રતનપર પટેલ સોસાયટી પાસે માળો ચોકડી ઉપર જવાનો જે રોડ છે, ત્યાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી રહે છે. અહીંયા ઇન્દ્રપ્રસ્થમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી છે. દુઃખદ બાબત એ છે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીના નિવાસસ્થાનથી એકદમ વોકિંગ ડિસ્ટન્સમાં આ ખાડો છેલ્લા ઘણા સમયથી છે. આ દેખાતું?
હા, દેખાય.
અહીંના રાહદારીઓને આ બસ તમે આ દેખાડો. અહીંના રાહદારીઓને પારાવાર સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં આવતી નથી. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અહીંથી માત્ર વોકિંગ ડિસ્ટન્સમાં, એટલે કે ઇન્દ્રપ્રસ્થમાં રહેતા હોવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે સ્પષ્ટ જણાવીએ છીએ કે જો આ કામ 24 કલાકની અંદર નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં નહીં આવે તો અમારી ટીમ દ્વારા, આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા લોક ફાળો ઉઘરાવી આ કામ કરી આપીશું, જેની આપશ્રીને ગંભીર નોંધ લેવડાવીએ છીએ. અને સાથે સાથે આ તમામે તમામ ખાડા ઉપર વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગરના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી અને જે તે રાજકીય આગેવાનોનો ફોટા પણ લગાડીશું અને તમારી નિષ્ક્રિયતા લોકો વચ્ચે ઉજાગર કરીશું, જેની આપશ્રીને નોંધ લેવડાવીએ છીએ.
બંધ કરી દેજો ને જરા.
હું એક મિનિટ.